Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું બીજી ઓક્ટોબર બે હજાર પચીસના કરંટ અફેર્સ, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસથી એક માર્ક અપાવશે. પરંતુ એ પહેલાં એક રિક્વેસ્ટ કે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો. આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો પણ મસ્ત મજાની માહિતીથી વંચિત ન રહે. ખરું ને ફ્રેન્ડ્સ? તો ચાલો હવે બિલકુલ પણ સમય બગડ્યા વગર શરૂ કરી દઈશું આપણું આજનું કરંટ અફેર્સ. અને તમને ખ્યાલ જ છે કે જ્યાં જ્યાં જરૂર હશે ત્યાં ત્યાં હું તમને શું આપીશ? કરંટ અફેર વિથ જીકે, ખરું ને? તો ચાલો હવે બિલકુલ પણ સમય નહીં બગાડીએ, બરાબર ને? ચાલો, આજનો આપણો પ્રથમ પ્રશ્ન, રાષ્ટ્રીય કેડેટ કોર્પ્સના મહાનિર્દેશક તરીકે કાર્યકાળ કોણ તરીકેનો કાર્યકાળ કોણે સંભાળ્યો? Option A Gurbirpal Singh, option B Virendra Vats, option C Praveen Kumar, option D Pravir Ranjan. બોલો બોલો બોલો. તો અહીં આપણો જવાબ શું આવશે? ઓપ્શન બી વિરેન્દ્ર વત્સ. શું આવશે? તમારે મને એક વસ્તુ કહેવાની છે, એનસી એનસીસીનું નેશનલ કેડેટ કોર્પ્સનું સ્થાપના વર્ષ કહેવાનું છે. ઓકે, ચાલો અહીં આપણો શું જવાબ આવશે? આપણો જવાબ આવશે ઓપ્શન બી વિરેન્દ્ર વત્સ. આપણે ટીક કરી લઈશું આપણા વિરેન્દ્ર વત્સ પર. Okay, done. ચાલો હવે એમણે કાર્ય મહાન મહાનિર્દેશક તરીકે વિરેન્દ્ર વત્સે કોનું સ્થાન લીધું છે? તો ગુરુબીરપાલ સિંહનું સ્થાન લીધું છે. પ્રવીણ કુમાર રંજન અને પ્રવીર રંજન, અરે પ્રવીણ કુમાર અને પ્રવીર રંજન એ બંને પણ નવી નિમણૂક પામ્યા છે. પણ શેમાં? તો હું તમને ધીરે ધીરે કહીશ, એ પણ હું તમને આવરી લઈશ, કારણ કે મેં નિમણૂક બધી એ રીતના જ મૂકી છે કે તમારે એક્ઝામમાં કામમાં આવે. અને મોટાભાગે પરીક્ષામાં નવી નિમણૂકના ગમે તેટલી હા એક્ઝામ હોય પણ વન લાઇનર તરીકે એક વખત પૂછાતો હોય છે. પણ હવે નવો ટ્રેન્ડ પણ શરૂ થઈ જાય કે ના, સામે સંસ્થા આપી હોય અને એક બાજુ એમડી આપ્યા હોય અને પછી તમારે જોડવાનું હોય, એવું પણ આવી શકે છે, રાઈટ? ત્યારે આ આવડવું ખૂબ જરૂરી છે. ચાલો હવે જોઈ લઈશું. એનસીસીના મહાનિર્દેશક તરીકે વિરેન્દ્ર વત્સે કાર્યકાળ સંભાળ્યો છે, ગુરબીરપાલસિંહનું સ્થાન લીધું છે. એ શું છે? તો વિશ્વનું સૌથી મોટું ગણવેશધારી યુવા સંગઠન છે, બરાબર? કે અઠ્યાવીસ રાજ્યો, આઠ કેન્દ્ર શાસિત પ્રદેશ અને તેની કેડેટ બે મિલિયન સુધી વધારી રહ્યું છે. મોટો, આ સંસ્થાનો મોટો શું છે? તો એકતા અને શિસ્ત એ એનું મોટો છે, યુનિટી એન્ડ ડિસિપ્લિન. હવે હંમેશા મોટોસ પૂછાતા હોય છે પરીક્ષામાં, તો એ પણ તમારે યાદ રાખવાના. વિધાન વાક્ય બનાવે તો વિધાન વાક્યમાં મોટો મૂકી શકવાની શક્યતાઓ પૂરી હોય છે અને મેં એ માટે ભારતની અગ્રણી એકવીસ સંસ્થાઓના મોટોનો વિડીયો બનાવેલો છે. એમાં મેં એમડી પણ મૂકેલા છે, પરંતુ એ તો તમારે અપડેટ કરવું પડે એમાં, બરાબર? એમાં તમારે અપડેટ થવું પડે. કેમ તો એ કેવું છે એમાં કે બદલાતા રહે છે, પણ એ વખતે વિડીયો બનાવ્યો હતો તો સાથે સાથે મેં એનું એ પણ બનાવેલું છે. એટલે એમણે જોઈ લીધું, ઓગણીસો અઠ્યાસીના રોજ ભારતીય સેનાની ઓગણીસમી કુમાઉ રેજિમેન્ટમાં કમિશનર થયા હતા. એમની પાસે સાડત્રીસ વર્ષનો અનુભવ છે. ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોમાં સંયુક્ત રાષ્ટ્ર મિશન હેઠળ પાયદળ બ્રિગેડનું પણ નેતૃત્વ કરેલું છે. તેઓ પહેલા શું હતા? તો ડિફેન્સ સર્વિસ સ્ટાફ કોલેજમાં કમાન્ડન્ટ હતા. હવે મેં તમને કહ્યું એમ પ્રવીણ રંજન તો કોણ છે? સીઆઈએસએફના ડીજી બન્યા છે, બરાબર? આ એમણે કોનું સ્થાન લીધું છે? આર ભાટીનું સ્થાન લીધું છે. સીઆઈએસએફ એટલે, બોલો, તમારે મને ફૂલ ફોર્મ કહેવાનું છે. અચ્છા, સીઆઈએસએફના પ્રથમ મહિલા બટાલિયન દળ અસ્તિત્વમાં આવ્યું છે અને નીના સિંહ પણ પ્રથમ મહિલા ડીજી હતા. સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ સ્થાપનાના દસ વર્ષ દસમી માર્ચ થઈ હતી. ક્યારે? ઓગણીસો ઓગણ સિત્તેરના રોજ એની સ્થાપના થઈ હતી. તો એ ભૂલવું નહીં. કેમ ના ભૂલવું? તો બહુ જ જરૂરી છે એટલા માટે. હવે તમારે મને કહેવું હોય કે આનો મોટો શું છે, તો તમને ખ્યાલ છે? મોટો શું આવશે સીઆઈએસએફનો? તમારે મને કહેવાનો છે. કેમ? તો આ મેં તમને પહેલા પણ કરાયેલું છે એટલા માટે. જે પણ વિદ્યાર્થી મિત્રો સિરિયસલી તૈયારી કરતા હોય એમને ખ્યાલ જ હોય આનો મોટો શું છે, બરાબર છે? હવે સીઆઈએસએફનો અને આઈટીબીપીનો તમારે મને મોટો કહેવાનો છે. આઈટીબીપીના મહાનિર્દેશક તરીકે કોણ નિયુક્ત થયું છે? તો પ્રવીણ કુમાર નિયુક્ત થયા છે. તેમણે રાહુલ રસગોત્રાનું સ્થાન લીધું છે. તો આટલા તમારી ઇમ્પોર્ટન્ટ, બહુ જ ઇમ્પોર્ટન્ટ નિમણૂક છે. હજુ પણ એક બીજી નિમણૂક આવશે, બરાબર? તો તમારે આટલા ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. એનસીસીના કોણ છે? તો વિરેન્દ્ર વત્સ, સીઆઈએસએફ પ્રવીણ રંજન અને આઈટીબીપી તો પ્રવીણ કુમાર. આટલું કમ્પ્લીટલી તમારે મને કહેવાનું છે. હું તમને વિડીયોની અંતમાં યાદ રહી કરી સીઆઈએસએફ અને આઈટીબીપીના મોટો કહી દઈશ, બરાબર? ચાલો, હવે અહિંસા. અહિંસા એ માનવજાત માટે ઉપલબ્ધ સૌથી મોટી શક્તિ છે. તે માનવ ચાતુર્ય દ્વારા શોધાયેલા વિનાશના સૌથી શક્તિશાળી શસ્ત્ર કરતાં વધુ શક્તિશાળી છે. ગાંધીજીએ આ વાત શેમાં લખી હતી? અહિંસા એટલે ગાંધીજી તો આપણને ખબર જ હોય, પરંતુ આ શબ્દો શેમાં લખેલા છે?
બોલો. Option A Young India, option B Navjivan, option C My Experimental Truth કે એક પણ નહીં? બોલો, અહીં આપણો જવાબ શું આવશે? આપણો જવાબ આવશે અહીં ઓપ્શન એ યંગ ઇન્ડિયામાં લખેલું છે, બરાબર છે? એમનું સામયિક હતું, બરાબર, એમાં છે. હવે આપણે જોઈશું કેમ આ વાત કરી છે. તો આજે બીજી ઓક્ટોબર છે. બીજી ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ પૂરા વિશ્વમાં અહિંસા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બે હજાર સાતમાં ઠરાવ પસાર કર્યો હતો, બરાબર છે, એટલા માટે. અને જે ગાંધીજી માટે સૌથી મોટી શ્રદ્ધાંજલિ છે. હવે આપણે થોડુંક બેકગ્રાઉન્ડ જોઈશું. વ્યવસાય તેઓ વકીલ હતા. તેમનું જન્મ, જન્મસ્થળની બધું બેઝિક ડિટેલ્સ તો બધાને ખબર જ હોય છે, એટલે હું એની ઘૂંટી નહીં પીવડાવું બીજાની જેમ. પરંતુ આપણે અમુક અગત્યની વસ્તુ જોઈશું કે તેઓ શું હતા? વ્યવસાય વકીલ હતા, એ પણ આપણને ખબર છે. મોહનદાસ કરમચંદ ગાંધી અઢારસો ત્રાણુંમાં કાનૂની કેસમાં હાજરી આપવા માટે દક્ષિણ આફ્રિકા ગયા હતા. તેઓ પ્રિટોરિયા જનારા ફર્સ્ટ ક્લાસ કોચમાં તેમના બર્થ પર સૂતા ત્યારે એક મુસાફર એમની સાથે રંગભેદ કરીને એમને ડબ્બામાંથી નવા વાન ડબ્બામાં જવાનો આદેશ આપ્યો અને એનો ઇનકાર કર્યો. તેમને પીટરબર્ગ સ્ટેશન પર રાત વિતાવી પડી. કેમ? તો ડબ્બામાંથી ઉતારી દીધા. હવે તમારો પ્રશ્ન, તેઓ ક્યાં જતા હતા એમ બને, તેમણે કયા સ્ટેશન ઉપર રાત વિતાવી હતી એવો બને, રાઈટ? પછી ગાંધીજી ઓગણીસો છવ્વીસમાં પ્રકાશિત તેમની આત્મકથા The Story of my my Experiment with Truth ઘટનામાં, અરે સ્ટો એમાં આ ઘટના વિશે લખ્યું છે. બીજા દિવસે ચાર્લ્સ ટાઉનથી જોહાનિસબર્ગ સુધી તેઓ સ્ટેજ કોચ દ્વારા મુસાફરી કરી, ત્યારે પણ એમની સાથે આ જ વર્તન કરવામાં આવ્યું હતું. એટલા માટે ત્યાં કેમ ગયા હતા? તો કેસ લડવા. અને ત્યાંથી તેમને શેનું ભાન થયું? આજે એમની સાથે વર્તન કર્યું છૂત અછૂતનું, એટલે એમને ખબર પડી, રાઈટ? અને એમણે અસમાનતા માટે લડાઈ લડી, બરાબર છે? હવે અહિંસા પર કેન્દ્રિત વ્યાખ્યાનોની ચાલુ શ્રેણીનો એક ભાગ દર વર્ષે કરવામાં આવે છે. તો પાંચમું વ્યાખ્યાન આપવામાં આવ્યું છેલ્લે ક્યારે? તો બે હજાર બાવીસમાં Gandhiji Institute of Education for Peace and Sustainable Development દ્વારા, બરાબર, ભારતના કાયમી મિશન સાથે એમાં જોડાયું છે.
હવે ગાંધીજીની ફિલસૂફીને જીવંત બનાવી, માનવ વિકાસ માટે શિક્ષણ થીમ પર કેન્દ્રિત કરી, બરાબર છે? તો આટલા ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એ તમારે યાદ રાખવાના છે. પછી અત્યારે અગત્યનો પ્રશ્ન, તમારી મૂડી તમારો અધિકાર રાષ્ટ્રવ્યાપી જાગૃતિ અભિયાન કોના હસ્તે શરૂ કરવામાં આવ્યું છે? તમારી મૂડી તમારો અધિકાર. ઓપ્શન એ સંજય મલ્હોત્રા. કોણ છે? આરબીઆઈના ગવર્નર. અમિત શાહ લખવાનું હતું અહીંયા, અમિત શાહ, પિયુષ ગોયલ અને નિર્મલા સીતારામન. બોલો, શું આવશે? તો અહીં આપણો જવાબ આવશે આપણા સૌના પ્યારા પ્યારા નિર્મલા સીતારામન, રાઈટ? ખરું ને? હા, કેન્દ્રીય નાણામંત્રી અને કોર્પોરેટ બાબતોના પ્રધાન સીતારામન ક્યાંથી લોન્ચ કરશે? તો ગુજરાતમાં ગાંધીનગરથી, બરાબર છે. હવે નાણાં મંત્રાલય, એનું આયોજન કોણ કરે છે? નાણાં મંત્રાલય, નાણાકીય સેવા વિભાગ, આરબીઆઈ, નિયમનકારી સંસ્થાઓ બધી, ઈરડા જેવી, પછી ભારતીય સિક્યોરિટીઝ એટલે કે સેબી, એ બધી સંસ્થા દ્વારા સહયોગથી એનું આયોજન કરવામાં આવે છે. સમયગાળો કેટલો છે? ત્રણ મહિનાનો. હેતુ શું છે? તો બિનવારસી નાણાકીય સંપત્તિ અંગે જાગૃતિ લાવવી. હવે યાદ રાખજો, શું છે? તમારી મૂડી તમારો અધિકાર, બરાબર. અભિયાનનો મુખ્ય મુદ્દો નાગરિકોને પોતાની સંપત્તિ શોધવામાં મદદ કરવી, ડિજિટલ સાધનોના ઉપયોગ અંગે માર્ગદર્શન પૂરું પાડવું, બરાબર. બિનવારસી સંપત્તિમાં બેંકમાં જમા નાણાં, વીમા પોલિસી, શેર ડિવિડન્ડ વગેરેનો એમાં સમાવેશ થાય છે. અચ્છા, આપણે આ ગાંધી જયંતિનું હું તમને કહેતી હતી, તો એના સિવાય બીજું કયું છે? તો આજે લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મદિવસ છે. એમનો જન્મદિવસ, એ તેઓ ભારતના બીજા વડાપ્રધાન હતા. પછી અગત્યનો પ્રશ્ન, વર્લ્ડ વાઇલ્ડલાઇફ વીક ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ ત્રણ માર્ચથી નવ માર્ચ, બીજી ઓક્ટોબરથી આઠમી ઓક્ટોબર, ચોથી ઓક્ટોબરથી દસ ઓક્ટોબર કે એક પણ નહીં? બોલો, શું આવશે આપણો જવાબ? ત્રીજી માર્ચથી, અરે સોરી, બીજી માર્ચથી આઠમી ઓક્ટોબર, ઓપ્શન બી.
શું આવશે આપણો જવાબ? ઓપ્શન બી આવશે. શું આવશે? બીજી ઓક્ટોબરથી આઠમી ઓક્ટોબર. ત્રીજી March World Wild Day, World Wild Life Day ઉજવાય છે, બરાબર? વિશ્વ પ્રાણી વન્ય દિવસ. હવે તમારે મેં રિસેન્ટ હમણાં જ બે દિવસ પહેલાંના કોઈ વિડીયોમાં તમને મેં કરાવ્યું છે કે પ્રાણીઓને લગતા બધા જ ડે, અરે સોરી, પર્યાવરણને લગતા બધા જ ડેઝ આવી જશે અંદર. પ્રાણીઓને લગતા બધા ડેઝ પર મેં તમને અલગથી એક વિડીયો બનાવેલો છે, તો જે વનપાલની તૈયારી કરતા હોય એમના માટે એ જરૂરી બનશે. ઓકે, હવે આપણે જોઈશું Gujarat Ecological Education and Research, એટલે કે ગીરા, ગીર કહે છે, બરાબર? અને શોર્ટમાં શું કહે છે? ગીર. ગીર ફાઉન્ડેશન દ્વારા ગુજરાતમાં ક્યાં યોજાય છે? તો ઇન્દ્રોડા પાર્કમાં વન્યજીવ સપ્તાહ ઉજવાશે, બરાબર? અને થીમ અલગ અલગ હશે. આ રહ્યું તમારું પ્રૂફ, બરાબર? હવે આજનો આપણો છેલ્લો પ્રશ્ન છે, સીઆઈડી ક્રાઇમના વડા તરીકે કોની નિમણૂક કરવામાં આવી? પરાગ જૈન, મનોજ અગ્રવાલ, કે એન એલ રાવ કે એક પણ નહીં? તમારે મને કહેવાનું છે પરાગ જૈન કોણ છે. તમારા માટે બે પ્રશ્ન છે, સીઆઈએસએફ નો મોટો, આઈટીબીપી નો મોટો અને પરાગ જૈન વિશે માહિતી તમારે મને આપવાની છે કમેન્ટ બોક્સમાં. તો તેઓ કોણ કોણ બન્યું છે? કે એન એલ રાવ બન્યા છે. ઓકે, સીઆઈડી ક્રાઇમના વડા, યાદ રાખી લેજો. અત્યારે હાલ તેઓ રાંચી જેલના વડા તરીકે પણ કાર્યભાર સંભાળી રહ્યા છે, જે એમનો હજુ નવી નિમણૂક ના થાય ત્યાં સુધી તેઓ હાલ એ એ હોદ્દો પણ સંભાળશે. હવે એમણે શું કર્યું હશે? તો ગુજરાતની જેલોમાં રેડિયો જેલ પ્રોગ્રામ, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણમાં સફળતાપૂર્વક પૂર્ણ કરનારા કેદીઓના બાળકો માટે શિષ્યવૃત્તિ અને પુરસ્કાર જેવા પ્રોજેક્ટ એમણે કરેલા છે. એ તમારે આટલું યાદ રાખવાનું છે. હવે તમારે આ બધી નવી નિમણૂક જોડકા સ્વરૂપે સો ટકા પૂછાઈ શકે છે, તો એ પણ યાદ રાખવાની છે. અને હું તમને એટલી વસ્તુ જરૂરથી કહીશ કે જો તમે એસટીઆઈની એક્ઝામમાં બેસવાના હોય ને, તો Neha Educatorને ફોલો કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં, ફાયદો તમારો થશે. કેમ? તો હું તમને ટુ the point, કોઈ જાતના બકવાસ વગર કરંટ અફેર આપીશ. મોટા મોટા વિડીયોઝ બનાવવા કરતાં હું તમારા માટે એમ માનું છું કે મોટા વિડીયોઝ બનાવીશ એના કરતાં નાના વિડીયોમાં તમને ઓથેન્ટિક અને પ્રોપર ટુ the point માહિતી આપવી અને ટોપ ફાઈવ ક્વેશ્ચન જસ્ટ, આપણે વધારે નહીં લેવાના, ટોપ ફાઈવ ક્વેશ્ચનમાં જ લેવાનું અને તમને ફટાફટ ફટાફટ મસ્ત માહિતીથી જાણીતા કરી દેવું, જેથી કરીને એક્ઝામમાં આવે તો તમે બિલકુલ પણ કન્ફ્યુઝ ન થાવ. આ વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચોક્કસથી મળી જશે, તો ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં અને Neha Educatorને લાઇક કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન પણ જરૂરથી પ્રેસ કરજો, ખરો ને ફ્રેન્ડ્સ? તો ચાલો હવે આપણે રજા લઈશું. ફરી બીજી બધી માહિતી સાથે, નવી માહિતીના નવી માહિતી સાથે આપણે ફરી મળીશું ફ્રેન્ડ્સ. તો ચાલો, bye friends and have a good day. Thank you for watching my video.